અમદાવાદ જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિની પ્રસ્તુતિ મિશન પારમિતા CET સેટ અંતર્ગત આપણે શિક્ષા દર્શનમાં આજે સોરી શિક્ષા દર્શનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. C E T SET common entrance test, આ પરીક્ષા તમે સૌ જાણો છો કે ધોરણ પાંચમાં અભ્યાસ કરતા બાળકો આપે છે. આ પરીક્ષા આપવાથી શું ફાયદો થાય છે એની પણ આપણે સૌને સમજ આપી દઈએ કે શિષ્યવૃત્તિનો લાભ મળે છે અને આગળની સરકારની ઠરાવની જોગવાઈ અનુસાર એમને અમુક શાળાઓમાં અભ્યાસ કરવા માટે પણ સરકારની ફેસિલિટી પણ મળે છે. તો આજે જે પેપરની કસોટી છે એના અંદર કેટલાક પ્રકારના પ્રશ્નો પૂછાય છે, એમાંથી આજે હું ચોરસ, લંબચોરસ અને ત્રિકોણ કઈ રીતે ગણવા એની આપણે સમજ મેળવીશું. તો સૌપ્રથમ આપણે શરૂઆત કરીએ ચોરસ ગણવાથી. ચોરસની ગણતરી. પેપરની અંદર એક આવો પ્રશ્ન પૂછાય છે કે ચોરસની ગણતરી તે કઈ રીતે કરવી. તો ચોરસ આકૃતિ વિશે તો આપણે સૌ બધા જાણીએ છીએ કે ચાર ખૂણા અને ચાર બાજુથી બનતી બંધ આકૃતિ જેને આપણે ચોરસ કહીએ છીએ. પણ અહીંયા આપણને એવો પ્રશ્ન નહીં પૂછાય. અહીંયા આપણે તમે જોઈ શકો છો કે અહીંયા એક ચોરસ આપેલો છે, પણ આપણને એક ચોરસ નથી પૂછાવાનું. આપણને ચોરસની અંદર પણ કેટલાય ચોરસ આપેલા છે અને એ ચોરસને કઈ રીતે ગણવા એના માટે આપણે થોડી બુદ્ધિ વાપરવાની છે. તો આજે આપણે એવા પ્રકારના દાખલા શીખીશું કે ચોરસ કઈ રીતે ગણવા અને ચોરસ માટે કઈ ટ્રીક છે એની આપણે સમજ મેળવીશું. તો અહીંયા એક ચોરસ આપેલો છે, પણ આપણે ચોરસ જ્યારે વધારે ગણવાના થાય કે આવી કોઈ આકૃતિ આપણને આપેલી છે કે ચોરસની અંદર પણ બીજા ચોરસ આપેલા છે, તો અહીંયા આપણે જોઈશું કે સામાન્ય રીતે જોઈશું તો એક, બે, ત્રણ અને ચાર, અને આમ જોઈશું તો આ એક પાંચ. આ તો નાની આકૃતિ હતી તો આપણને સરળ રીતે ખબર પડી છે કે આ બાજુની આકૃતિમાં આપણને વધુમાં વધુ પાંચ ચોરસ આપેલા છે. પરંતુ આનાથી પણ જો કોઈ મોટી આકૃતિ આપેલી હોય તો એના માટે શું કરવું, તો એની એક આપણે સામાન્ય નાની રીત છે એ આપણે શીખી લઈશું. અને જો તમે બધા લખવા બેઠા હોય તો એ રીત લખી પણ લેજો, જેથી કરીને તમને આગળ જતા એવા દાખલામાં કોઈ તકલીફ પડે નહીં. તો હું શરૂ કરું છું. હવે એનાથી એક મોટો દાખલો લઈશ.
અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે આકૃતિમાં એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ. સીધે સીધી નજર કરતા આપણે જોઈએ છે તો અહીંયા દસ ચોરસ દેખાય છે, પણ ખરેખર દસ નથી, ચોરસની સંખ્યા વધારે છે. તો શું કરીશું? તો ચોરસ ગણવા માટે આપણે પહેલા તો એ સમજ મેળવવાની છે કે આપણને બે પ્રકારની આકૃતિ પૂછાશે. એક આકૃતિ હશે સમમિત આકૃતિ અને બીજી હશે અસમમિત આકૃતિ. સમમિત આકૃતિ કોને કહેવાય? તો સમમિત આકૃતિની અંદર આપણે જોઈશું કે આડા ખાના અને ઊભા ખાના બંનેની સંખ્યા સરખી હશે. બંનેની સંખ્યા સરખી હશે એટલે કે ચોરસની અંદર જ આપણે ચોરસ ગણવાના હશે. તો એના માટે શું કરીશું? તો સૌ પ્રથમ એની રીત છે, તો એનું પહેલું પગથિયું છે પગલું એક. પગલા એકમાં આપણે શું કરીશું? તો સૌ પ્રથમ આપણે જે આડી લાઈન આપી છે એમાં ક્રમ આપી દેવાના છે એક, બે અને ત્રણ. ઊભી લાઈન છે એમાં પણ નંબર આપી દેવાના છે. એમાં એક નંબર તો અહીંયા આપેલો જ છે, બે અને ત્રણ. આ જે નંબર આપ્યા એમાં સૌથી મોટો અંક આડી લાઈનમાં કયો છે? ત્રણ. ઊભી લાઈનમાં કયો છે? ત્રણ. એ બંને અંકને ગુણાકાર રૂપે લખવાના છે, ત્રણ ગુણ્યા ત્રણ એટલે ત્રણ તરી નવ. એ તો આપણે સૌ જાણીએ છીએ. હવે બીજું સ્ટેપ શું કરવાનું છે? તો ત્રણ ને થી આપણે નીચે ઉતરતા ક્રમમાં જવાનું છે. ઉતરતા ક્રમમાં જવાનું એટલે ત્રણ થી એક ઓછો કરીશું એટલે ત્રણમાં ત્રણમાંથી એક ઓછો થશે એટલે બે. અહીંયા પણ ત્રણમાંથી એક ઓછા થશે એટલે બે. બે દુ ચાર. હવે એનાથી આગળ એક અને એક, એક એકા એક, તો નવ ચાર તેર, તેર ને એક ચૌદ. તો અહીંયા આપણે જોઈ શકીશું કે ચોરસ આપણને કેટલા મળે છે? ચૌદ ચોરસ મળે છે. હવે ઘણા બાળકોને એમ થાય કે અહીંયા નીચે જીરો કેમ ના લખ્યો? તો આપણે જીરો લખીશું તો જીરો ગુણ્યા જીરો તો જીરો જ થવાનો છે, એટલે જીરો લખવાની કોઈ જરૂર છે નહીં. એટલે આપણે અહીંયા આપણું પૂર્ણ કરીશું જેથી કરીને આપણને ચોરસની સંખ્યા મળી જશે. વધુ એક ઉદાહરણ આપણે જોઈએ. હવે આપણે જોઈશું અહીંયા કે આપેલી આકૃતિમાં પહેલા તો એ જોઈ લેવાનું કે આકૃતિ સમમિત છે કે અસમમિત. તો અહીંયા આકૃતિ આપણી સમમિત છે, કારણ કે આડા ખાના પણ ચાર છે, એક, બે, ત્રણ અને ચાર. ઊભા ખાના પણ ચાર છે, એક, બે, ત્રણ અને ચાર. તો આપણું પહેલું પગલું આપણે પૂર્ણ કર્યું. બીજા પગલામાં શું કરવાનું હતું? તો જે આપણને મોટો અંક આપેલો હતો એ બંનેનો આપણે કરવાનો છે ગુણાકાર. તો ચાર ગુણ્યા ચાર એટલે સોળ.
ઉતરતા ક્રમમાં જઈશું. ત્રણ ગુણ્યા ત્રણ બરાબર નવ, બે ગુણ્યા બે બરાબર ચાર અને એક ગુણ્યા એક બરાબર એક. ટોટલ આપણે સરવાળો કરીશું તો સોળ ને ચાર વીસ અને નવ ને દસ, ટોટલ સરવાળો આપણો થશે ત્રીસ. તો આપણી આ જે બાજુની આકૃતિ આપેલી છે એના અંદર ટોટલ ચોરસ આપણને કેટલા દેખાશે? ત્રીસ ચોરસ દેખાશે. આવી આકૃતિ કોઈ પેપરમાં પૂછાય તો આપણે એનો જવાબ સરળ રીતે આપી શકીએ. હવે આનાથી પણ આકૃતિ એવી પણ પૂછાય કે ઘણીવાર આડા ખાના પાંચ આપ્યા હોય, ઊભા ખાના પણ પાંચ આપ્યા હોય, તો પણ આપણે આ જ ક્રમમાં આગળ વધવાનું છે. હવે આપણે આ આકૃતિ સમમિત આકૃતિની વાત કરી. હવે આપણે જોઈએ અસમમિત આકૃતિમાં શું કરવાનું. અસમમિત આકૃતિ અસમમિત આકૃતિ એટલે આકૃતિ આપણને કોઈ લંબચોરસ આકૃતિ આપીએ છીએ અને એના અંદર આપણે લંબચોરસ ગોતવાના હશે તો શું કરવાનું? તો રીત તો એકની એક જ છે, પણ ફક્ત થોડી સમજ બદલવાની છે, થોડી દિશા બદલવાની છે અને થોડું માઇન્ડ ચેન્જ કરવાનું છે આપણું. તો અહીંયા એક આકૃતિ આપણને લંબચોરસ આપેલી છે, એના અંદર આપણે ચોરસ ગણવાના છે. તો અહીંયા જોઈએ તો અહીંયા આડી લાઈન ના અંદર આપણે નંબર આપીશું. પહેલું પગલું જેમ આપણે સમમિત આકૃતિમાં કર્યું હતું એ જ નિયમ અહીંયા લગાવવાનો છે. એક, બે, ત્રણ, ચાર અને ઊભા લાઈનની અંદર જોઈશું તો એક અને બે જ ક્રમ આવશે. આગળ સમમિત આકૃતિમાં આપણે જોયું હતું કે બંને બાજુ સરખો જ જવાબ આવતો હતો. અહીંયા આડી લાઈનમાં ચાર અંક આવે છે, ઊભી લાઈનમાં બે જ અંક આવે છે. તો નિયમ તો એ જ પ્રમાણે છે. અહીંયા મોટામાં મોટો અંક કયો છે? ચાર, અને અહીંયા મોટામાં મોટો અંક બે છે. તો બંનેનો આપણે જે નિયમ પ્રમાણે આપણે ગુણાકાર જ કરવાનો છે. તો ચાર ગુણ્યા બે આઠ, ઉતરતા ક્રમમાં જ જવાનું છે એટલે ત્રણ ગુણ્યા એક બરાબર ત્રણ. હવે ઘણા બાળકોને એવો વિચાર આવે કે અહીંયાથી હું એક લઉં આગળ તો એકના નીચે શું આવશે? જીરો. તો આ સ્ટેપ આપણે આ ભરવાનું નથી. કેમ નથી ભરવાનું? જો એ સ્ટેપ ભરીશું તો જો આપણને ઘણી વખત ઉતાવળની અંદર એવું પણ બની જાય કે બે ગુણ્યા જીરો બરાબર બે લખી દઈએ તો આપણો જવાબ ખોટો આવે. તો જ્યારે આ લીટી લખતા હોઈએ ત્યારે બંનેમાંથી એક જગ્યાએ આપણો એક જવાબ આવી જાય એટલે આપણે ત્યાંથી સ્ટોપ કરી દેવાનો છે. એટલે અહીંયાથી આપણે આગળ ગણવાનું નથી. એટલે આઠ અને ત્રણ એટલે આપણો જવાબ આવશે અગિયાર. એટલે આ આપણી આકૃતિ જે આપણને આપેલી છે અસમમિત આકૃતિ, એના અંદર આપણને અગિયાર ચોરસ જોવા મળશે. એક બીજી આકૃતિ લઈએ જેથી તમને વધુ ખ્યાલ આવે.
જોઈએ અહીંયા પહેલા સૌ પ્રથમ આપણું પગલું તો આપણને ખબર જ છે, શીખવાડેલું દીધું છે તમને કે નંબર કયા આપવાના. તો પહેલા એક, બે, ત્રણ અને ચાર નંબર આપી દીધા. ઊભા નંબર પણ આપણે આપી દઈએ એક અને બે અને ત્રણ નંબર. અહીંયા મોટામાં મોટો અંક ચાર છે, અહીંયા મોટામાં મોટો અંક ત્રણ છે, તો બંનેનો આપણે ગુણાકાર કરીશું. ચાર તરી બાર, એક એક સ્ટેપ ઓછું કરીશું, એક એક સંખ્યા ઘટાડતા જઈશું. છ, બે અને એક. હમણાં જ વાત કરી એમ અહીંયાથી આપણે આગળ વધવાનું નથી, કારણ કે બંનેમાંથી એક જગ્યાએ આપણને એક મળી ગયો છે, જેથી આપણે નીચે જવાનું છે નહીં. અહીંયા બધાનો આપણે સરવાળો કરી દઈશું. બાર ને છ અઢાર, અઢાર ને બે વીસ. આપેલી આકૃતિમાં આપણને વધુમાં વધુ કેટલા ચોરસ મળશે? વીસ ચોરસ મળશે. આ પ્રકારનો દાખલો પેપરમાં હંડ્રેડ પર્સન્ટ પૂછાતો હોય છે. જો તમે આ રીત હંમેશા યાદ રાખશો તો આ દાખલો તમારો ક્યારેય ખોટો નહીં પડે. હવે આપણે વાત કરીશું આગળ લંબચોરસની. ચોરસની સમજ મેળવ્યા બાદ હવે આપણે જોઈએ લંબચોરસની ગણતરી કઈ રીતે કરવી. આકૃતિની અંદર હવે આપણે લંબચોરસ ગણવાના છે. તો લંબચોરસ આકૃતિથી આપણે સૌ બધા પરિચિત છીએ કે જેની સામસામેની બાજુઓ સરખી હોય એવી આકૃતિને આપણે લંબચોરસ કહીએ છીએ. આ આકૃતિ આપણે જોઈએ છીએ, આપણી પુસ્તકનો આકાર પણ લંબચોરસ છે, આપણે રૂમની બારીનો આકાર પણ લંબચોરસ જ હોય છે. આવી ઘણી બધી વસ્તુ એવી હશે કે જે લંબચોરસ હોય છે. અહીંયા આપણે લંબચોરસની ગણતરી કરવાની છે, પણ અહીંયા એક જ લંબચોરસ આપે તો સીધે સીધી આપણને તરત ખ્યાલ આવી જશે કે અહીંયા એક જ લંબચોરસ આપેલો છે. પરંતુ જ્યારે આકૃતિની અંદર વધારે લંબચોરસ આપેલા હોય તો તેની ગણતરી કઈ રીતે કરવી? તો એના માટે આપણે કેટલીક રીત છે જેને આપણે ધ્યાનથી જોઈશું. તો અહીંયા લંબચોરસની ગણતરી કરવા માટે આપણે જેમ ચોરસની ગણતરી કરી એમાં આપણે જોયું કે સમમિત આકૃતિ હતી, અસમમિત આકૃતિ હતી. પણ અહીંયા આપણે લંબચોરસની ગણતરી કરીએ ત્યારે સમમિત કે અસમમિત આકૃતિને ધ્યાનમાં લેવાની નથી, ફક્ત આપણે લંબચોરસને જ ધ્યાનમાં લેવાનો છે. તો જોઈએ અહીંયા એક ઉદાહરણ જોઈએ આપણે.
અહીંયા આપણને એક આકૃતિ આપેલી છે, એમાં લંબચોરસ કેટલા છે તો જોઈએ. તો આપણે મેં પહેલા જ કીધું કે અહીંયા આકૃતિમાં આપણે સંમિત કે અસંમિતને લક્ષ્યમાં લેવાની નથી. તો એનું પહેલું પગથિયું કયું હશે? તો લંબચોરસ ગણવા માટે પહેલું પગથિયામાં આપણે એ છે કે એના આડા નંબર આપી દેવાના છે અને ઊભા નંબર પણ આપી દેવાના છે. તો આડા નંબર આપણે આપીએ એક, બે, ત્રણ અને ચાર. ઊભા નંબર આપણે આપીશું એક અને બે. હવે આપણને એમ થાય કે ચોરસ જ્યારે ગણતા હતા ત્યારે તો આપણે મોટો નંબર અને નાના નંબરનો ગુણાકાર કરતા હતા. અહીંયા એવું કરવાનું નથી, અહીંયા થોડું અલગ પ્રકારનું છે. શું અલગ છે હું તમને સમજાવું. તો આડા જે નંબર આપ્યા એ આડા નંબરનો ટોટલનો સરવાળો કરવાનો છે. તો આડા નંબરનો આપણે સરવાળો કરીએ પ્રથમ પગથિયામાં, તો એક વત્તા બે વત્તા ત્રણ વત્તા ચાર બરાબર ટોટલ થશે દસ. ઊભા નંબરનો પણ આપણે સરવાળો કરીએ, એક વત્તા બે, ટોટલ સરવાળો થશે ત્રણ. તો હવે શું કરવાનું? તમને એમ વિચાર થશે આ તો બે જવાબ આવ્યા, એક બાજુ દસ આવ્યો, એક બાજુ ત્રણ આવ્યો. પણ હજી પણ આને આગળ સમજવાનું છે. જે આડા નંબરનો સરવાળો આવ્યો એ આપણો આવ્યો દસ, ઊભા નંબરનો સરવાળો આવ્યો ત્રણ. એ બંનેનો આપણે ગુણાકાર કરવાનો છે, એટલે દસ ગુણ્યા ત્રણ બરાબર ત્રીસ. આ આકૃતિની અંદર આપણને ત્રીસ લંબચોરસ જોવા મળશે. હવે તમને એમ થાય કે સાહેબ કે આકૃતિમાં ત્રીસ લંબચોરસ તો દેખાતા નથી, તો આટલા બધા આયા ક્યાંથી? બહુ મજાનો વિચાર તમારા મગજમાં આવતો હશે, ઘણા બાળકોના મગજમાં વિચાર આવ્યો હશે. પણ હવે હું તમને સમજાવું કે કોઈ પણ ચોરસ હોય એને આપણે લંબચોરસ કહી શકીએ છીએ. લંબચોરસને ચોરસ ના કહેવાય, પણ ચોરસ દરેક ચોરસ લંબચોરસ કહેવાય. એટલે આપણને હંમેશા ચોરસ કરતા લંબચોરસના જવાબો વધારે જ મળશે. હવે એક બીજું ઉદાહરણ આપણે જોઈએ. રીત તમારા દરેકના મગજમાં આવી ગઈ હશે. હવે એક્ઝામ્પલ નંબર બે, એક નાની આકૃતિ લઈએ જેથી તમારા મગજમાં આવી જાય કે ભાઈ લંબચોરસ અને ચોરસમાં કેમ આટલું બધું વેરિએશન આવે છે. તો જોઈએ, તો પહેલું પગથિયું તો મેં તમને કીધું જ છે કે ભાઈ સંમિત અસંમિતમાં આપણે પડવાનું છે નહીં લંબચોરસની ગણતરીમાં. તો આડા નંબર આપણે આપી દઈશું એક અને બે, ઊભા નંબર પણ આપી દઈશું એક અને બે. બીજું સ્ટેપ શું હતું? તો બંનેનો સરવાળો એક વત્તા બે ત્રણ, અહીંયા બંનેનો સરવાળો એક વત્તા બે ત્રણ. હવે એથી આગળ આપણે આ બંનેનો ગુણાકાર કરવાનો છે, ત્રણ ગુણ્યા ત્રણ બરાબર કેટલો જવાબ આવશે? નવ. હવે આ નાની આકૃતિ દ્વારા હું તમને સમજાવી દઉં કે કેમ અહીંયા નવ જવાબ આવ્યો. અહીંયા આપણે જોઈશું તો લંબચોરસ આપણને ચાર જ દેખાશે, એક, બે, ત્રણ અને ચાર. પણ આપણો જવાબ તો નવ આવ્યો. પણ આ જ આકૃતિ આપણે ચોરસમાં શીખી ગયા છીએ અને ચોરસમાં આ આકૃતિ જ્યારે શીખ્યા ત્યારે આપણને એના લંબચોરસ કેટલા મળ્યા હતા? પાંચ ચોરસ મળ્યા હતા. અને અહીંયા લંબચોરસ આપણને કેટલા મળ્યા? ચાર મળ્યા. પણ આપણે દરેક ચોરસને, હમણાં જ મેં કીધું એમ કે દરેક ચોરસને આપણે લંબચોરસ કહી શકાય. એટલા માટે પાંચ ચોરસ અને ચાર લંબચોરસ એ બંને થઈને ટોટલ આપણને રિઝલ્ટ કેટલું મળે છે? નવ ચોરસ. એટલે વધુમાં વધુ આ આકૃતિમાં નવ લંબચોરસ આવેલા છે. હવે એક બીજું એનાથી પણ વિશેષ ઉદાહરણ જોઈએ. ઘણી વખત તમને એવું બનશે કે આવી એક પટ્ટી જ આપેલી હશે, તો આમાં કઈ રીતે લંબચોરસ ગણવાના? તો આડા નંબર આપી દીધા એક, બે, ત્રણ અને ચાર. તો ઊભા નંબર તો અપાતા જ નહીં. એટલે ઊભા નંબર પણ ના આપવા હોય તો આપી દો એકનો એક, પૂરું. તો આડા નંબરનો સરવાળો કરો, એક વત્તા બે વત્તા ત્રણ વત્તા ચાર is equal to ten. અને ઊભાનો તો સરવાળો એક જ આવેલો છે, એ ના લખો તો પણ ચાલે અને લખો તો પણ ચાલે, કોઈ ફેર પડતો નથી. તો હવે એક અને દસનો આપણે ગુણાકાર કરીશું તો કેટલો જવાબ આવશે? દસ. આ આકૃતિની અંદર આપણને મેક્સિમમ દસ લંબચોરસ મળે છે. હવે એક આકૃતિ આપણે થોડી એક્સ્ટ્રા ઓર્ડિનરી લઈશું. કદાચ તમને ટ્વિસ્ટ કરીને પણ આકૃતિ પૂછવામાં આવે તો એવો દાખલો કઈ રીતે ગણવો, એવા લંબચોરસની ગણતરી કઈ રીતે કરવી, તો જોઈએ. આ પ્રકારનો દાખલો પૂછાયો. વસ્તુ તો એકની એક જ છે ભાઈ, કોઈ ફેર પડતો નહીં. તો જોઈએ, આડા નંબર આપી દો. હમણાં જ મેં પટ્ટી શીખવાડી કે આવી આડી પટ્ટી આપી હોય તેનો સરવાળો કેટલો થયો? છ. આમ આડી પટ્ટી આપી છે, એનો સરવાળો કેટલો થયો? છ. પણ અહીંયા તમારે ભૂલ પડવાની શક્યતા વધી જશે, કારણ કે તમે બધા એવું વિચારતા હશો કે આ બંનેનો ગુણાકાર કરવાનો. નો, આ બંનેનો ગુણાકાર થશે નહીં, કારણ કે આ આખી આકૃતિ બંધ આકૃતિ હતી નહીં, બંને આખો ડિપાર્ટમેન્ટ અલગ છે, બંને આકૃતિ અલગ અલગ છે. એટલે જે જે સરવાળો આવ્યો એ બંને સંખ્યાનો આપણે ખાલી સરવાળો કરવાનો છે. એટલે આ આકૃતિમાં આપણને વધુમાં વધુ કેટલા લંબચોરસ જોવા મળશે? બાર લંબચોરસ જોવા મળશે. હવે એક વધારાનું એક ઉદાહરણ જોઈ લઈએ, જેથી તમારું માઇન્ડ વધારે શ્યોર બને, તમે સક્ષમ બની જાઓ કે નહીં આ વસ્તુ મને આવડી જ ગઈ છે લંબચોરસની. તે એક એક્સ્ટ્રા બીજું વધારાનું એક ઉદાહરણ લઈ લઈએ. ઉદાહરણ નંબર ત્રણ.
અહીંયા જોઈએ છે તો આ પહેલા તો આપણને ખબર પડી જ કે ભાઈ શું કરવાનું છે. મારા પહેલા કદાચ તમે પણ ગણી નાખ્યો હશે કે આડા નંબર આપી દો તો આપી દઈએ, એક બે ત્રણ ચાર. ઊભા નંબર આપી દઈએ, એક બે ત્રણ ચાર. બીજા સ્ટેપમાં ખબર જ છે કે શું કરવાનું છે, સરવાળો કરવાનો છે. તો આડી લાઈનનો સરવાળો કર્યો, કેટલો થયો? દસ. ઊભી લાઈનનો સરવાળો કર્યો, કેટલો થયો? દસ. હવે આજે દસ અને દસ એ બંનેનો આપણે કરીશું ગુણાકાર, એટલે દસે દાન સો. આ આકૃતિમાં આપણને વધુમાં વધુ સો લંબચોરસ મળશે. વધુમાં વધુ કેટલા લંબચોરસ મળશે? સો. હવે મને વિશ્વાસ છે કે તમને આવા કોઈ પણ દાખલો પૂછાય તો આવડી જશે. હવે આપણે આગળ વાત કરીએ કે એક ત્રિકોણ આકૃતિની અંદર ત્રિકોણ પણ પૂછાતા હોય છે કે ત્રિકોણની ગણતરી કઈ રીતે કરવી, તો એક પ્રકારના દાખલા લઈ લે. હવે આપણે ચોરસની ગણતરી કરી, લંબચોરસની પણ ગણતરી કરી. આગળ હવે આપણે ત્રિકોણની ગણતરી કરીએ. દરેકને ખબર હશે કે ત્રિકોણ એટલે ત્રણ બાજુ અને ત્રણ ખૂણાથી બનતી બંધ આકૃતિ, જેને આપણે શું કહીએ છીએ? ત્રિકોણ. દરેકે આ આકૃતિ જોયેલી જ હશે. હવે ત્રિકોણ ગણવાની પદ્ધતિ કઈ? પરીક્ષામાં કોઈ આવો દાખલો તો નહીં પૂછાવાનો કે ભાઈ આ એક આપ્યો છે તો કેટલા ત્રિકોણ છે બાજુની આકૃતિમાં, એ તો બધાને ખબર પડી જાય કે બાજુની આકૃતિમાં એક જ ત્રિકોણ આપેલો છે. પણ આવો દાખલો ના પૂછાય. તો કેવો દાખલો પૂછાય તને? તો એની રીત આપણે શીખીએ. અહીંયા એક આડી લાઈનવાળા દાખલા આવતા હોય છે, જેમાં ત્રિકોણની અંદર એક લાઈન આડી આપેલી હોય. તો અહીંયા પહેલી રીત ત્રિકોણ ગણવાની છે કે આડી લાઈનવાળો દાખલો કઈ રીતે ગણવો. તેમાં આપણને જેટલી આડી લાઈન આપી હોય એની જ ગણતરી કરવાની, એક અને બે, અથવા કોઈ આમ નંબર આપી દે તો પણ ચાલે, એક અને બે. અહીંયા આપણને કેટલા ત્રિકોણ મળશે? બે. સાદી રીતે ગણતરી કરવી હોય તો પણ આપણે કરી શકીએ કે આ એક ત્રિકોણ છે અને આ આખો ગણીએ તો બે ત્રિકોણ છે. એટલે આ આકૃતિની અંદર આપણને કેટલા ત્રિકોણ મળે છે? બે ત્રિકોણ મળે છે. હવે એનાથી વિશેષ આગળ લઈએ તો એક ઊભી લાઈન પણ આવતી હોય છે. ત્રિકોણની અંદર ઊભી લાઈન આપેલી હોય કે એક ત્રિકોણનું શિરોબિંદુ હોય અને સામેની બાજુના કોઈ મધ્ય બિંદુને જોડતું હોય કે આડી અવળી જગ્યાએ એ બિંદુને જોડવામાં આવતું હોય તો એ ત્રિકોણની ગણતરી કઈ રીતે કરવાની? તો અહીંયા પહેલી જે રીત શીખ્યા અને બીજી રીતમાં થોડો ફરક છે. બીજી રીતમાં આપણને આડા નંબર આપી દેવાના છે, જે તમને મેં હમણાં પેલા લંબચોરસમાં શીખવાડ્યા હતા, સમજાયા હતા, એ જ પદ્ધતિ અહીંયા અપનાવવાની છે. નંબર આપી દેવાનો છે, એક નંબર, બે નંબર. આ જેટલા નંબર આવ્યા એ બંનેનું ટોટલ મારી દેવાનું છે, એટલે કેટલો જવાબ આવશે? ત્રણ જવાબ આવશે. અહીંયા આપણને આકૃતિમાં ત્રણ ત્રિકોણ આપેલા છે. જો સાદી રીતે પણ ખબર પડી જાય એવી છે, આ નાની આકૃતિ છે એટલે તો એક, બે અને એક આખો ગણીએ એટલે કેટલા ત્રિકોણ થશે? ત્રણ ત્રિકોણ થશે. હવે આમાં આપણે થોડા આગળ વધીએ, વધારે લાઈનવાળા દાખલા લઈએ. કદાચ મારા પહેલા પણ તમે ગણી નાખો. ચાર લાઈન આપેલી છે તો નંબર આપો, એક નંબર, બે નંબર, ત્રણ નંબર અને ચાર નંબર. શું કરવાનું છે? નંબર આપ્યા પછી તરત જ આપણે એ આડા બધા જ નંબરનો સરવાળો કરવાનો છે. તો એક વત્તા બે ત્રણ, બે ત્રણ વત્તા ત્રણ છ અને છ વત્તા ચાર ટોટલ દસ. તો આપેલી આ આકૃતિની અંદર આપણને વધુમાં વધુ કેટલા ત્રિકોણ જોવા મળે છે? દસ ત્રિકોણ જોવા મળે છે. હવે એક બીજું ઉદાહરણ બાજુમાં જ લઈ લઈએ. અહીંયા આપણે લાઈન દોરીશું. કેટલી લાઈન આપેલી છે? ત્રણ જ લાઈન આપેલી છે, એક, બે અને ત્રણ. ત્રણેયનો આપણે સરવાળો કરી દઈએ. અહીંયા આપણે ચારનો સરવાળો કર્યો હતો, હવે અહીંયા ત્રણનો સરવાળો કર્યો. એક ને બે ત્રણ, ત્રણ ને ત્રણ છ. આ આકૃતિમાં આપણને કેટલા ત્રિકોણ મળે છે? છ ત્રિકોણ. પણ ઘણી વખત એવું પણ બને કે આડી લાઈન અને ઊભી લાઈન બંને આપણને મિક્સ કરીને પણ પૂછવામાં આવે, તો એવો દાખલો કઈ રીતે ગણવાનો? તો જોઈએ, અહીંયા આડી લાઈન પણ આપેલી છે અને ઊભી લાઈન પણ આપેલી છે, તો શું કરશું? તો ફક્ત જેટલી આડી લાઈન આપેલી છે તે એ જ સિસ્ટમ પ્રમાણે ચાલવાનું છે, જે બીજા નંબરની આકૃતિ શીખ્યા એ જ પ્રમાણે કે અહીંયા એક નંબર આપી દો, અહીંયા બે નંબર આપી દો, અહીંયા એક નંબર આપી દો, અહીંયા બે નંબર આપી દો, એ બંનેનો સરવાળો કરી દો. એક ને બે કેટલા થયા? ત્રણ. એક ને બે ત્રણ. હવે આ જે જવાબ આવ્યો એ બંનેનો આપણે પ્લસ કરી દો, એટલે ત્રણ ને ત્રણ છ. આ બાજુની આકૃતિમાં આપણને વધુમાં વધુ કેટલા ત્રિકોણ જોવા મળશે? છ ત્રિકોણ જોવા મળશે. આનાથી પણ થોડી આપણે મોટી આકૃતિ લઈએ.
ચલો, શું કરવાનું છે? પહેલા નંબર આપવાના, આપી દઈએ એક, બે, ત્રણ, ચાર. મિક્સ આકૃતિ છે આ. ફરી નંબર આપી દઈએ એક, બે, ત્રણ, ચાર. આનો સરવાળો આપણે કરીશું તો કેટલો થશે? દસ. એ કદાચ કરી પણ દીધો હોય તમે. અહીંયા પણ આપણે સરવાળો કરીશું તો એનો સરવાળો પણ કેટલો થશે? દસ. તો આ દસ અને આ દસ બંનેનું ટોટલ આપણે કરીશું તો આપણને ત્રિકોણ જોવા મળશે વીસ. આ તો થઈ ત્રિકોણની અને ત્રિકોણની અંદર કેટલા ત્રિકોણ આપેલા છે એની વાત. હવે ઘણીવાર એવી પણ આકૃતિ આપણને પેપરમાં પૂછાતી હોય છે કે ચોરસની અંદર કેટલા ત્રિકોણ આપેલા છે. તો આકૃતિ ચોરસ હશે પણ ગણવાના હશે ત્રિકોણ. તો એ આકૃતિનો પણ આપણે થોડો અભ્યાસ કરી લઈએ. અહીંયા તમે જોઈ શકો છો કે આકૃતિ ચોરસ છે પણ ગણવાના છે ત્રિકોણ. ચોરસમાં ત્રિકોણ. તો આવી આકૃતિ આપી હોય તો શું કરીશું? તો જેટલા અંદર ખાના દેખાય છે દરેક ખાનામાં આપણે નંબર આપી દેવાના. ગમે ત્યાંથી તમે શરૂ કરો, કોઈ વિદ્યાર્થી અહીંયાથી શરૂ કરે એક, બે, ત્રણ, ચાર, કોઈ અહીંયાથી શરૂ કરે, પણ આપણે નંબર આપી દેવાના એક, બે, ત્રણ અને ચાર. છેલ્લામાં છેલ્લો જે નંબર આવે, તો છેલ્લામાં છેલ્લો જે નંબર આવ્યો કયો? ચાર આવ્યો. એ ચારના ડબલ અથવા તો બમણા અથવા તો એને બે વડે ગુણીને આપણે મૂકી દેવાનું, બધું એક જ વસ્તુ છે. તો છેલ્લો અંક આવ્યો ચાર, એને આપણે બે વડે ગુણીશું તો પરિણામ કેટલું આવશે? આઠ. તો આ આકૃતિની અંદર આપણને આઠ ત્રિકોણ જોવા મળશે. હવે કઈ રીતે આઠ જોવા મળે એ હું તમને ગણી બતાવું. તો એક, બે, ત્રણ અને ચાર, આ તો આપણને દેખાય જ છે. પછી પાંચ, એના સામેવાળો છ, આમ ગણીએ તો સાત અને એના સામેનો ગણીએ તો આઠ. પણ જો એમ આપણે ગણવા જઈએ તો થોડો સમય વધારે લેતો હોય છે. પણ જો આ શોર્ટકટ કી આપણે અપનાવીએ તો પરિણામ સીધે સીધું મળી જતું હોય છે અને આપણો સરળ રીતે જવાબ આવી જતો હોય છે અને આપણો સમયની પણ બચત થતી હોય છે. હવે એનાથી આગળ ત્રિકોણની અંદર ત્રિકોણ આપ્યા હોય, આકૃતિ ત્રિકોણ છે, એના અંદર આપણને ત્રિકોણ આપેલો હશે, તો આ ત્રિકોણ કઈ રીતે ગણવા? તો આ પણ બહુ સરળ રીત છે. આ આકૃતિ સાવ નાની છે એટલે ખ્યાલ આવી જ જાય કે એક ત્રિકોણ, બે ત્રિકોણ, ચાર, ત્રણ ત્રિકોણ, ચાર ત્રિકોણ અને એક આખો બહારનો ત્રિકોણ આપણે ગણીએ એટલે આ આકૃતિમાં આપણને પાંચ ત્રિકોણ આપણને જોવા મળશે. પરંતુ આમાં પણ આપણે એ જોવાનું છે કે ત્રિકોણની અંદર કેટલા ત્રિકોણ આપેલા છે. જેટલા ત્રિકોણ આપેલા હોય એને આપણે ચાર ગણવાના છે. ચાર અંદર ત્રિકોણની અંદર એક આપ્યા છે એટલે એને આપણે ચાર લખીને એમાં એક પ્લસ કરવાનો છે, એટલે ચાર plus one is equal to five. તો ત્રિકોણની અંદર અહીંયા આપણને કેટલા ત્રિકોણ જોવા મળશે? પાંચ ત્રિકોણ. હવે આપણે એમાં થોડો ટ્વિસ્ટ કરીને દાખલો થોડો ઉમેરીએ. ત્રિકોણની અંદર આ એક ત્રિકોણ તો આપેલો જ હતો. હવે કેટલા ત્રિકોણ આપેલા છે? બે. એક ત્રિકોણ અને આ બે ત્રિકોણ. મેં કહ્યું એમ કે એક ત્રિકોણના આપણે કેટલા ગણવાના છે? ચાર. એવા કેટલા ત્રિકોણ આપ્યા છે? એક અને બે, એટલે ચાર દુ આઠ અને એક પ્લસ કરવાનો છે એટલે નવ. આ આકૃતિમાં આપણને કેટલા ત્રિકોણ જોવા મળશે? નવ ત્રિકોણ જોવા મળશે. જોયું ને મિત્રો, આપણે ચોરસની ગણતરી કરી, ત્રિકોણની ગણતરી કરી અને લંબચોરસની ગણતરી કરી. આવા જ નવા મુદ્દા સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી આવજો, ગુડ બાય.